નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે જે લોકોને હરસ મસા થાય છે એ લોકો જો આનો માત્ર એક જ દિવસ પ્રયોગ કરવાનો છે અને એક જ દિવસ તમે જો પ્રયોગ કરશો તો જે લોકોને હરસ કે મસા થયા છે એ કાયમ માટે દૂર થઈ જશે. જી હા મિત્રો, કેટલાય લોકોએ આનો પ્રયોગ કર્યો છે અને અદ્ભુત સફળતા મળી છે અને આયુર્વેદમાં આનું અદ્ભુત વર્ણન કરેલું છે. આનો પ્રયોગ કેવી રીતે કરવાનો છે અને કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે એ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. ગુજરાતમાં આને બોરસલ્લી કહેવામાં આવે છે અને બગીચાની અંદર ઘણી જગ્યાએ આ વૃક્ષ જોવા મળે છે અને આના જે ફળ છે એ પક્ષીઓને ખૂબ જ ભાવે છે. આ ઝાડ છે એ નાનું અને ઘટાદાર હોય છે. અત્યારે શિયાળાની અંદર આના ફળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ ફળ આવે એની અંદરથી બીજ કાઢી લેવાના, એના જે બી છે એ બી કાઢી લેવાના અને આપણે માત્ર 21 બીજ લેવાના, વધારે લેવાના નથી કે ઓછા લેવાના નથી. 21 બી લેવાના અને એની સાથે 11 કાળા મરી, જેને કાલી મિર્ચ હિન્દીમાં કહેવામાં આવે છે, એ 11 કાળા મરી લેવાના અને બંનેનું મિશ્રણ કરી અને ખાંડી દેવાના એટલે એનો પાવડર બની જશે. અને એ પાવડર સવારે ઉઠીને તરત ભૂખ્યા પેટે, દાખલા તરીકે સવારે આપણે 6 વાગે ઉઠ્યા હોય, જેટલો પાવડર બન્યો હોય એ પાવડર બધો એકસાથે ફાંકી કરી અને એક ગ્લાસ હુંફાળું પાણી પીવાનું. પછી 6 કલાક સુધી તમારે ભોજન કરવાનું નથી, એટલે કે દાળ ભાત શાક રોટલી ચા ભાખરી કોઈ વસ્તુ ખાવાની નથી, એ ખાસ ધ્યાન રાખવાનું. અને નંબર 2, તમારે બેસવાનું નથી 6 કલાક સુધી. એવો દિવસ પસંદ કરવાનો કે તમારો રજાનો દિવસ હોય તો આ ફાંકી કર્યા પછી તમે ચાલવા જઈ શકો છો, ઊભા રહી શકો છો. તો 6 કલાક એટલે સવારે 6 વાગે લેશો તો બપોરે 12 વાગ્યા સુધીમાં તમારો ટાઈમ પૂરો થઈ જશે. પછી શું કરવાનું છે તો 1 કલાક થાય પછી એક મોસંબી તમારે લેવાની છે. એક મોસંબીનો રસ પી જવાનો અને મોસંબીના જે છોતરા છે એ પણ ઉતારી દેવાના છે. એ જ રીતે અને એક એક કલાકે તમારે એક એક મોસંબીનો રસ પીવાનો છે. આ જે ફળ છે ને એવા ફળ એની ઉપર આવે છે. જો જે લોકોને દાઢમાં દુખાવો થતો હોય, દાઢમાં કળતર થતી હોય, પાયોરિયાનો પ્રોબ્લેમ હોય, તો એવા લોકોએ આ જે બોરસલ્લીનું ઝાડ છે એની સાલ લેવાની એક ટુકડો અને એ સાલને પાણીની અંદર ઉકાળો કરવાનો. 50% પાણી વધે પછી એ પાણી ઠંડુ થાય એટલે હુંફાળું હોય ત્યારે મોઢાની અંદર કોગળા કરવાના. તો તમને પાયોરિયા થયો છે કે દાઢમાં કળતર થઈ છે, દાઢમાં દુખાવો થતો છે તો પણ અદ્ભુત પરિણામ આપે છે. આ પ્રયોગ કર્યા પછી તમારે 10 દિવસ સુધી તમારે તીખા અને તળેલા પદાર્થો બિલકુલ ખાવાના નથી, એટલે કે જે તીખા પદાર્થો છે એ બિલકુલ ખાવાના નથી. તમારે માત્ર ખીચડી છે, મગ ભાત છે, આવું તમે હળવા ખોરાક ખાઈ શકો છો. પણ હા મિત્રો, તમારે કોઈ લાંબા ગાળાની બીમારી હોય, ડાયાબિટીસ, હાઈ બીપી કે કોઈ ગોળી કરતા હોય કે ડૉક્ટર કે વૈદ્યની કોઈ દવા ચાલતી હોય કે પ્રેગ્નન્ટ મહિલાઓ હોય તો એમને ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો પ્રયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.